બઝર વાગ્યું. મોટા સમાચાર રાજકોટ બેઠકને લઈને આ સમાચાર આવી રહ્યા છે. રાજકોટ બેઠક પર જૂનાગઢના રાજકારણના સૌથી મોટા સમાચાર, જૂનાગઢના રાજકારણને લઈને આ મોટા સમાચાર આવી રહ્યા છે. ભાજપ બાદ કોંગ્રેસના નેતાઓએ પણ એકતા દર્શાવવાનો પ્રયાસ શરૂ કર્યો છે. વિમલ ચુડાસમા એ હીરા જોટવાના પ્રચાર પ્રસારમાં ઉતરી ગયા છે. હીરા જોટવા માટે વિમલ ચુડાસમા મેદાને છે. કોંગ્રેસ ઉમેદવાર હીરા જોટવાને આ વખતે જ્યારે કોંગ્રેસે ટિકિટ આપી છે ત્યારે સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા એ પ્રચારમાં ઉતર્યા છે. હીરાભાઈને ત્રણ મહિના પહેલા ચૂંટણી લડવાના અભિનંદન આપ્યા હતા. જો કે વાત એવી પણ હતી કે વિમલ ચુડાસમા ખુદ એ જુનાગઢ બેઠક પરથી ક્યાંક વરાજા બનવા માંગતા હતા, પરંતુ આખરે હવે વિમલ ચુડાસમાએ કહ્યું છે કે ત્રણ મહિના પહેલા મેં શુભકામનાઓ આપી હતી. નારાજ હોવાના પણ સમાચારો એ વહેતા થયા હતા, પરંતુ તમામની વચ્ચે વિમલ ચુડાસમા હવે હીરા જોટવાની સાથે પ્રચારમાં જોડાઈ ગયા છે. શું કહ્યું વિમલ ચુડાસમાએ એ પણ સાંભળીએ.
કે ભાઈ આમાં ઉમેદવાર માટે જે ટિકિટ જાહેર થઈ, મોડી થઈ છે કે બધા માગતા હતા, પણ એવું કંઈ હતું નહીં. હીરાભાઈને તો ત્રણ મહિના પહેલા જ મેં એમને અભિનંદન આપી દીધા હતા કે આપણે આપને ચૂંટણી લડવાની છે. મને કીધું આપને લડવી તો મારે લડવી નથી. મેં કીધું કે આપને લડવાની છે, હું અહીં ધારાસભ્ય તરીકે સેવા આપવા માંગુ છું. અને જે જે મીડિયા મને જે આવતું હતું એ એ એ તો શું હતું કે સીડબ્લ્યુસીની મિટિંગ જે હતી દિલ્હીમાં, ત્યાં પાર્ટીએ એને એક ચૂંટણીના જે ચૂંટણીની રણનીતિ હોય એ મુજબ એને એમના નામ લખેલા હતા, પણ માગણી હીરાભાઈએ જ કરેલી હતી. અને જે મોડી જાહેર થઈ એનું કારણ એક એ હતું કે તે એ પાર્ટી છે એમની રણનીતિ મુજબ જાહેર કરતી હોય છે અને જે પ્રમાણે જાહેર થયું સારું થયું છે એ બદલ હું હીરાભાઈને અભિનંદન આપું છું. ઘણીવાર મને એક બે જગ્યાએ પણ કીધું કે આપ ધારાસભ્ય વિમલભાઈ આપની જિમ્મેદારી રહેશે અને આપની જિમ્મેદારી, મેં કીધું મારી જિમ્મેદારી છે એટલે જ હું અહીં બેઠો છું. જો મારી જિમ્મેદારી મારે ન નિભાવવી હોય તો હું તો જાહેરમાં કહી દઉં કે હું નથી આવવાનો, એક નક્કી. પણ સાથે રહીને કોઈ પીઠ પાછળ હું વાર નથી કરતો. મારા જીવનમાં કે મારા ક્યારેય ઓલામાં લખ્યું નથી. રહીશ તો જાહેરમાં રહીશ અને જો ન રહેવાનો તો પહેલેથી જ કહી દીધું કે હું આપની સાથે છે નહીં.
છે અમારી સાથે રહીમ. સૌરાષ્ટ્રની દરેક બેઠક પર અલગ અલગ પ્રકારના રાજકીય દ્રશ્યો જોવા મળતા હોય છે. હવે ક્યાંક હીરા જોટવા આહિર સમાજના ઉમેદવાર છે કોંગ્રેસના અને વિમલ ચુડાસમા કોળી સમાજમાંથી ધારાસભ્ય તરીકે સત્તર ધારાસભ્યો ચૂંટાઈને આવ્યા, એમાં પણ ચૂંટાઈને આવ્યા છે. વાતો એ કંઈક અલગ હતી, પરંતુ હવે એકતા દર્શાવવાનો પ્રયાસ, આહિર અને કોળી બંને સાથે લડી મળીને ચૂંટણી લડે એવા સંકેતો પણ વિમલ ચુડાસાએ ચુડાસમાએ આપ્યા છે.
કિશન, જે રીતના જૂનાગઢના રાજકારણના સૌથી મોટા સમાચાર કહેવામાં આવે છે, કારણ કે એક સમયે છે જે રીતના કહેવામાં આવતું હતું કે વિમલ ચુડાસમા છે તે હીરા જોટવાથી નારાજ હોવાની વાત આવી છે, કારણ કે વિમલ ચુડાસમાને લોકસભાની મેદાનમાં ઉતારવાની વાત છે અને સ્થાનિક સમર્થકોએ પણ આ જ પ્રકારનો જે અલગ અલગ પોસ્ટરો દ્વારા તેઓને પોતાનો મંતવ્ય પણ રજૂ કર્યો હતો. પરંતુ જે રીતના જે દ્રશ્યો સામે આવ્યા છે ને તેમાં સ્પષ્ટપણે વિમલ ચુડાસમાએ જે નિવેદન આપ્યું છે જાહેરમાં, તેના ઉપરથી કહી શકાય કે હવે જે એકતા દેખાડી અને જે રીતના જૂનાગઢ સીટ ઉપર કોંગ્રેસ પોતાનું દાવેદારી મજબૂત કરવાના પ્રયાસ છે તે જોવા મળી રહ્યા છે. એટલે વિમલ ચુડાસમાએ જાહેરમાં છે તે પોતાનું સમર્થન છે તે હીરા જોટવાને આપ્યું છે અને કહ્યું છે કે હું તેની સાથે છું. એટલે કહી શકાય કે કોળી સમાજના જે મતદારો છે તેને રીઝવવાનો પ્રયાસ છે તે કરવામાં આવ્યો છે. તો સાથે આહિર સમાજનું પણ એટલું જ નેતૃત્વ છે તે તે વિસ્તાર જૂનાગઢ વિસ્તારમાં જોવા મળ્યું છે. એટલે કહી શકાય કે બંને સમાજને સાથે રાખી અને કઈ રીતના ચૂંટણી લડાઈ મેદાનમાં ઉતર્યા છે. એટલે જોવાનું એ છે કે આગામી સમયમાં આ જે એકતા છે તે એકતા જ જળવાઈ રહેશે કે પછી વચ્ચેથી કંઈ અધ વચ્ચેથી કંઈક નવું રાજકારણ છે બિંગલ ફૂટશે. પરંતુ હાલ જે એક સ્ટેજ ઉપર જોવા મળ્યા છે ને બંને એક સાથે હોવાના દાવા છે તે અત્યારે કરવામાં આવ્યા છે. જી કિશન.
આભાર રહીમ. તો એક તરફ જુનાગઢ બેઠક પર ગઈકાલે શિવા સોલંકી એ સ્પષ્ટ મેસેજ આપી દીધો કે અમે રાજેશ ચુડાસમાને જીતાડવામાં છીએ. વિમલ ચુડાસમા સ્વાભાવિક છે કે કોંગ્રેસના ધારાસભ્ય છે અને એમની નૈતિક જવાબદારી છે, પરંતુ જે નારાજગીના તમામ સમાચારો છે એનો છેદ અહીંયા ઉડી જાય છે. વિમલ ચુડાસમા સ્પષ્ટપણે કોંગ્રેસના ઉમેદવાર હીરા જોટવા માટે મહેનત કરી રહ્યા છે. ગુજરાત ફર્સ્ટના ઇલેક્શન વોર રૂમથી હાલ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો Gujarat First. નમસ્કાર.